એક પરીક્ષાનું જેમાં હાથ મોટી આવ્યું હતું જેમાં ખૂબ જ ભાગ લીધો હતો વિદ્યાર્થીઓને આપવામાં આવે છે આજે એન એમ એમ એસ સરકાર દ્વારા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે આમાં આઠમા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે દર વર્ષે દર મહિને એક હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ નવથી લઈ અને બાર સુધી જો આ મેરિટની અંદર આવે તો અને આ સારામાં સારી પરીક્ષા છે આ બિલ્ડિંગની અંદર બસો ને પંચાણુંની સંખ્યા હતી એમાં સાત વિદ્યાર્થીઓ જ ગેરહાજર છે બસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ આમાં હેમખેમ પરીક્ષા આપેલી છે સબકનું નામ સુરેશભાઈ ગમારા સ્થળ સંચાલક જીએન દામાણી હાઈસ્કૂલ ધારી